પચીસો,
શું ભાવ છે?
પાંચસો પચાસ.
પાંચસો પચાસ રૂપિયા. સાઉન્ડ, આ દરેક આઈટમ અહીંયા તો તમને સાઉન્ડની બધી આઈટમ,
તો તમે હજાર રૂપિયાનું ચાલુ બંધ કેટલું થાય ખબર? ઝૂમામાં તમને બતાડું તો ક્યાંય ગયો હમણાં હતું તે સાતસો એક લગીન ઝૂમ થઈ ગયા આમાં.
લેપટોપ મળી જાય તમને.
લેપટોપ એસે છે કે વગાડે કેમેરા भी है एक કેસેટ વાલા, પુરાને જમાને વાલા.
પુરાને જમ ચારસો રૂપિયા. કપાસ જોખવાનો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજ્જુભાઈ પિન્ટુમાં. હર હર મહાદેવ, જય માતાજી. તો મિત્રો, આપણે રવિવારના દિવસે એક વિડીયો અપલોડ કર્યો હતો, જે સુરતની ચોર બજાર કહેવાય આમ તો, અને રવિવારી બજાર કહેવાય, ભાગળ ચોક ભરાય છે, તે વિશે વિડીયો અપલોડ કર્યો હતો. તે તે વિડીયો ઘણો લાંબો થઈ ગયો હતો. ઘણા એ પહેલા મેં મૂક્યો ત્યારે ઘણા સબસ્ક્રાઈબરને ઘણા લોકોની ફરમાઈશ હતી કે વિડીયો તમે ફરીવાર મૂકો એમ. મને એમ થયું આ રવિવારે જાવ, તો ગયો, શૂટ કર્યો. ઘણો લોંગ લાંબો વિડીયો થતો હતો, એટલે આ અત્યારે અહીંયા એક અઢાર મિનિટનો વિડીયો મૂક્યો હતો ને હવે આ અહીંયાનો બીજો ભાગ છે. તો અવશ્ય નિહાળજો, મજા આવશે. અને તમને કંઈક એવું લાગે તો કોમેન્ટ કરજો, એટલે તમને જે
હજાર રૂપિયાનું ચાલુ બંધ
બોલો.
ને એ
શૂટિંગ આ હજાર રૂપિયા.
મને બતાવો. અમેલ માટે એક તો કાઢ લઈએ. જો પકડો તો મારો ફોન. જો હશે ભાઈ પુરાના જમાનો. આમ તો મને સારું લાગે છે.
ચાલુ છે. રોલ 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 વાળો કેમેરો છે.
લાઈટ બાઈટ આમાં જ આપેલો હોય પહેલા જમાનાના હતા. બાકી હમણાં તો ઓલો જ થાય.
હા,
બાકી છે હારો કિતના હજાર અને હજાર રૂપિયા છે હો ભાઈ.
પેલો હજાર રૂપિયા.
હમ બીજો બધું આ બાજુ છે.
ઓલો શૂટિંગનો કેમેરો.
ઓલા શૂટિંગ નો કેમેરો
હા, સોંગ વગાડે પણ આપણે કોપીરાઇટ આવશે. કાંઈ વાંધો નહીં, ચાલુ રાખ.
જો આ છે સોની નો કેમેરો. જો તમને આગળ બતાવ્યો, આપણે પેલા નતા વાપરતા એમ કરીને ઝૂમ કેટલું થાય ખબર? ઝૂમ આમાં તમને બતાડું તો ક્યાંય ગયો હમણાં હતું તે સાતસો એક લગીન ઝૂમ થઈ ગયા આમાં. કેટલા છે ભાવ એના?
હું
બાવીસો નો છે આનો. લગભગ ખબર ને આ સ્ક્રીન એ નથી હલી થતી એટલે કેવું પડે જો.
બાવીસો રૂપિયાનો એ ચાલુ બની તમારે માથે હોય.
હા એ તો તમારા માથે હોય પછી લેવું કે નહીં, તમારે ખર્ચો તો કરવો જ પડે થોડો.
હા એમ.
બાકી આ બધું જો પ્રિન્ટરો છે હો ભાઈ. હા પાંચ પાંચ હજાર ઉપર તમારે લેવું પડે, દસ હજાર ઉપર.
હમ હા, લારી. વાહ, લેપટોપ મળી જાય તમને
લેપટોપ ऐसे છે કે વગાડે? कौन सा કંપની का? એચપી એ પાંચ હજાર ચાલુ કંપનીનો છે ભાઈ.
પાંચ હજારમાં ચાલુ.
જો આ બધા લેપટોપ છે.
ગાર્ડનમાં લગાવવા માટે સોલર લાઇટ. આનું શું છે?
हमारे व्लॉग बना लिया यार,
बना ले आप, भाव भाव तो बोलो तो हम लेंगे ना।
દોનો
बोल तो दे यार, मैंने भाव बोल।
बताओ बताओ, यहाँ कौन सी कौन सी चीज है?
एच पी है, एसर है और सोनी है, डेल है,
एचपी है, हाँ,
સબ ચાલુ.
सोनी है।
सब चालू परफेक्ट
હમ
તો ભાઈ લેપટોપ લેવું હોય તમારે તો અહીંયા તમને
તમે અહીંયા આવી શકો છો ભાઈ. જો આ ભાઈ છે, આ ભાઈ તમને મળશે,
એકદમ ચાલુ કન્ડિશનમાં મળી જાય.
પરફેક્ટ છે.
હા, ત્રણ હજારથી પાંચ હજાર સુધીમાં તમને સારા મારા લેપટોપ આપશે.
લેવું હોય ને મળી જાય.
હા, ગાર્ડન લાઇટ આનું શું છે? કોનું છે?
अच्छा, डेढ़ सौ रुपया।
દેડસો રૂપિયા. વાહ, આ તો વ્યાજબી જ કહેવાય. તમે ઓનલાઈન ખરીદશો ને તો તમને મોંઘી પડશે. આના ચારસો રૂપિયા લે, પણ અહીંયા તમને દોઢસો રૂપિયામાં એકદમ સોલર લાઇટ મળી જશે. એ પણ નવી હો, એકદમ નવી. વીરુભાઈ તો લેપટોપ ઘુમાડવા મળે. ભાઈ અત્યારે લેવું છે તમારે?
ભાઈ જોવું છે કેવું છે ને કેવું નહીં, જોવું તો પડે ને પેલા તો.
જો ભાઈ મસ્ત કન્ડિશનનો તમને એકદમ ચાલુ કરીને બતાવે. આ લેપટોપ પાંચ હજારમાં દઈ દેવાનું છે એકદમ. અહીંયા બેગ, પછી આ બાજુ તો છે ને, આ બાજુ બધો તમને કપાળ છે, કોટ છે, તમને કપડાં.
આ એક બસો રૂપિયાની લીધી,
એ વાહ વાહ, હિંમતભાઈ બસો રૂપિયાનો લીધો, ખર્ચો કર્યો ખરો.
વાહ, બસો રૂપિયાનો ખર્ચો કર્યો છે. વાહ,
કેમ લાગે?
લાગે.
અરે
હમ
વજન સારું છે, મસ્ત છે. બસો રૂપિયાનું આવીને એક ખરીદી કરી એમ ને.
હા, એક
જો તમે આ લેપટોપ છે ને ચાલુ કન્ડિશનમાં હતા પાંચ હજાર. થંબનેલ કાઢવું પડશે મારે એકાદ.
હા, સાઉન્ડ બાર,
એવું છે સાઉન્ડ સ્પીકર છે હો, મોટું છે.
સાઉન્ડ બાર છે, બ્લૂટૂથ. શું છે આનું?
સાઉન્ડ है, साउंड
સાઉન્ડ સાઉન્ડ
હવે કિતના પ્રાઇસ પ્રાઇસ છે?
इसका कितना है ये वाले का?
तीन सौ ભાઈ.
ત્રણસો રૂપિયા. અહીંયા કેમેરા મળી જાય બધા.
હા તો ઓલું ને હે ટિકિટ કંડક્ટર કાઢે ટિકિટ વાળું. હા એ નહીં, આ મશીન સ્વાઇપ વાળું.
સ્વાઇપ મશીન છે,
हाँ ले जाओ ना भाई,
हम क्या करेंगे ले जाके?
સ્કેનર મશીન છે. શું કાંઈ આવે આ?
પત્તી ખડા કરેંગે.
કાર્ડ મશીન છે.
કાર્ડ મશીન છે ભાઈ, તમારે લઈ જાવ હોય તો.
હા, ચાલુ છે હો પાછું જીઓ વાળાનું બિલ ફાડવાનું મશીન છે.
એ સબ ચાલુ.
શું છે આને?
સાતસો રૂપિયા. અમારે કાંઈ કામનું નહીં નકર હા એ તો કેમેરા મળી જાય. આ કેમેરાનો શું ભાવ છે? હે, દેડસો રૂપિયા.
ये कैमरा का डेढ़ सौ रुपये से આ કેમેરાના.
અહીંયા તો તમને આ કારની ને એને ટેપ મળી જાય, લેપટોપ છે.
सारे लैपटॉप का ये डेल वाला कितना?
બાવીસો પચીસો.
अट्ठाईस सौ ऐसा वैसा है। इसमें अपन को थोड़ा खर्चा तो करना ही पड़ेगा, लेना है तो।
હા, અહીંથી બધા તમને કપડાં મળી રહે સસ્તા. રવિવારી માર્કેટ અહીંથી ચાલુ થાય, લેડીઝ જેન્ટ્સ બાળકોના બધા કપડાં તમને આ માર્કેટમાં મળી જાય. તો વીરુ હવે રિટર્ન થાય બરોબર, અને તમને મજા આવી હોય ને તો
હા, રિટર્ન થઈ આવે. તમને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ ખાસ કરજો. તમે ભૂલતા નહીં કમેન્ટ કરવાનો પહેલી વાર તો.
ક્યારેક આટો મારવા આવજો, મજા આવે એવું છે.
હમ આવજો રવિવારે ખાસ આવી જજો, સવારમાં આવી જજો, તમને મજા આવે સવારમાં. અમે તો દસ વાગે આવ્યા છે.
અને અહીંનો સમય છે સવારમાં છ
હા, ત્યાં તમને સારી સારી વસ્તુ મળી જશે એમ.
છ વાગ્યાથી શરૂ થાય. વહેલા આવો ને તો સારી વસ્તુ મળે, પછી જેમ મોડા આવો એટલે વેસાતી જાય, સારી સારી વસ્તુ વેસાતી જાય નવી જૂની.
હા, એમ થોડીક ઓલી થાય એમ. જે ચાલુ હોય એ વેચાઈ જાય, પછી આ બે બંધ હોય ને ત્યાં પછી છેલ્લે વેચાય એમ છે.
હા એમ
હેલો ગાઈસ,
મજા આવી. ક્યાં લે આવો તમે?
અમે ઓલપાડથી આવીએ છીએ.
હા
તો તમારું ચેનલ નામ શું છે?
હા, Gujju boy Pintu
Gujjubhai પિન્ટુને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો.
લાઈક.
તમે આ રવિવાર બજાર સુરતનું સૌથી ફેમસ બજાર છે એમ જોવા જાય તો, અને સૌથી સસ્તું બજાર પણ છે.
હા
તો આવવાનું ભૂલતા નહીં તમે, બરાબર?
હા, આમ હા, thank you. તમારું નામ?
ઓકે, હું અહીંયા મારું પણ સુરતની આઈડી છે, સુરત વાલા કરીને છે ઇન્સ્ટા ઉપર, ફોલો કરજો જરા.
હા વાહ, બરોબર.
જીમ હો.
જીમ સામાન, કસરત કરવાનો બધો.
કઈ ને
વાહ વીરુ વાહ.
બહુ વજન છે ભાઈ, થાકી જવાય મારે.
અહીંયા તમે મોટો સાઉન્ડ. અહીંયા આનું આ પુલની આ સાઈડમાં બધું તમને ભંગા ને લોખંડ ને એવો બધો સામાન મળી રહે, જીમનો સામાન ને.
ખાલી આવો એટલે તમને ખબર પડે. હા, તમને ખાલી પડે ભાવ કે હું છે ને હું નહીં, બરોબર છે. કેલ્ક્યુલેટર છે, છે ભાઈ.
હાય દોસ્તો, લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ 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 બોલો.
સબસ્ક્રાઈબ કરો. કેરમ આ તો ફેન્સી સાઈઝમાં પચાસ રૂપિયા.
હે, એકવાર એકવાર
કેરમનું રાખો ભાઈ, કેરમનો ભાવ છે
કેરમ પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. વાહ ભાઈ વાહ.
હા ભાઈ,
જો આ કેરમ લેવો હોય ને તો આ ભાઈ પાસે વહી આવજો, પચાસ રૂપિયામાં તમને આપી દે.
પચાસ રૂપિયા હો ભાઈ ખાલી.
વાવ, ફોર વ્હીલ થાર
ઓહો, થાર હો, ફોર એક્સ ફોર છે હો જોઈ.
ફોર એક્સ ફોર. હા
હમ જો ભાઈ થાર.
જો ફોર એક્સ બેટરી વાળી ગાડી જો.
હા, બેટરી વાળી ગાડી કે
મોટા ભાઈ શું ભાવ છે આનો?
કાકા
કાકાઉ હે કાકા, આનું
પચીસો. તો ભાઈ આગળ ના ને પચીસો રૂપિયા.
પચીસો રૂપિયામાં જો. એ અહીંયા નવી આઈટમ છે વીરુ, તો એકદમ લાઇટિંગ વાળી.
ઓ આ તો ઓલી છે હે કુલર, આપણે શું કહેવાય,
હા એકદમ મસ્ત એન્ટિક આઈટમ છે હો ભાઈ.
એન્ટિક છે હો, જો ને અંદર ઓલો કરે ઇલેક્ટ્રોનિક છે.
હમ લાઇટિંગ વાળી એકદમ.
હમ હા,
શું ભાવ છે?
પાંચસો પચાસ,
પાંચસો પચાસ રૂપિયામાં ફેન્સી આઈટમ.
પાંચસો પચાસ હો ભાઈ.
તમને હોમ થિયેટર છે, સાઉન્ડ, આ દરેક આઈટમ અહીંયા તો તમને સાઉન્ડની બધી આઈટમ અહીંયા મળે છે.
તો તમે
એવું નહીં કે એક આઈટમ મળે, પણ અહીંયા આવો ને એટલે કેટલી આઈટમ તમને ઘરથી માંડી કિચનનો ને કપડાનો ને બધો સામાન તમને મળી રહે.
હા, આ તમને A to Z A to Z હા બધો સામાન આમાં તમને મળી રહે. સાઉન્ડ થી લઈને એન્ટિક પીસ છે, તમે જે જોઈ લેપટોપ છે.
સાઉન્ડ છે, હા બધો. અને એકવાર આંટો તો મારો પછી ખબર હોય.
હા, ખાલી એકવાર એને વિઝિટ કરો એટલે મજા આવશે તમને.
એકવાર આવો, હા મજા આવે એવી વસ્તુ છે, કોઈ દિક્કત નહીં ને.
कोई दिक्कत ना तो बढ़ा ले मेरी, इस पे रहे सर।
હા જો ભાઈ તમારે ટીવી ને આવું બધી આઈટમ લેવી ને તો અહીંયા આવજો.
જે લેવું હોય.
ટીવીનો શું રેટ?
कोई भी सामान ले मेरी दुकान पे आओ,
હા
हाँ भाई, इन हाँ भाई, दुकान में आ ही जाओ ना भाई, इस भाई की दुकान में आ जाने का, यहाँ पे तो आप लोगों को सब कुछ मिलेगा।
बहुत सस्ता में देता हूँ,
देखो हम्म क्या है क्या है थोड़ा बताओ डिटेल में।
बहुत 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 सस्ता है, सब सस्ता ही सस्ता है, रास्ते का माल सस्ते में भाई।
वाह भाई वाह वाह। और टीवी का क्या है? हाँ ટીવી નું
टीवी का ओनली चार सौ पाँच सौ रुपये में टीवी मिल जाएगी,
हाँ भाई
વાહ, જા ચારસો.
चालू है एकदम कंप्लीट।
ચાલુ હે?
हाँ
હા ભાઈ ચાલુ હે ભાઈ, લઈ જાજો તમે.
હા ચાલુ ટીવી એકદમ.
હમ હા
તમને પુરાના રેડિયો.
थोड़ा चैनल सब्सक्राइब करिए भाई।
હા સબસ્ક્રાઈબ
કરજો ભાઈ, ભાઈ કીધું હે એટલે કરજો તમે પાછા.
હેલ.
ત્રણ હજાર
और राजू तो वो तो झूठ पेलता है,
<laughs>
वो तो बकवास करता है ऐसे ही।
આ એરપોર્ટ જો પચાસ રૂપિયામાં એક તમને આપ્યો,
ક્યાં હેડફોન? હા
પચાસ રૂપિયા.
આ બધા પૈસા તમને દેખાય ને, આ એ બી પચાસ ના. હમ આ પચાસ.
સો રૂપિયામાં એન્ટિક આઈટમ હો ભાઈ.
હમ
તમારે વિડીયો નહીં મૂકીએ તમ તારે, વાંધો નહીં.
ખુરશી છે ને આ પચાસ રૂપિયા ભાઈ, હારા આવે જો પચાસ રૂપિયાના હે.
કેટલા?
આમ તો ઓલા ઓલા છે પચાસ રૂપિયા છે ભાઈ આના.
હા જો ભાઈ, આ આઈટમ પચાસ રૂપિયામાં તમને કોણ આપે કયો? લ્યો, હા જો જો
હા
આ આઈટમ પચાસ રૂપિયામાં સોલર લાઇટ.
પચાસ રૂપિયા.
વીરો કથા કરવા માટે શેરો કરવો હોય ને તો અહીંયા મળી રહે ભંગારની.
હા
ભંગારમાં તો એ ટુ ઝેડ વસ્તુ હો તમને. ખુરશી, ફર્નિચર, ખુરશી છે, બધી ટૂંકમાં ઓલ્ડ આઈટમ આવે. એ પછી તમારે અહીં જોઈને લઈ જવાની હોય કે ભાઈ આ તમારા માટે યોગ્ય છે કે નહીં, કે સારી છે કે નહીં, તમને ખબર પડતી હોય ને તો બરોબર. બાકી બહુ ખૂબ મજા આવી. બધી આઈટમ જોઈને જ મજા આવે. પહેલાં પ્રથમ તો તમને મળી જાય ને તો સારી વસ્તુ મળી જાય આમાં. શું કેવું વીરું તમારું?
એમ નથી કે નકામી જ વસ્તુ મળે, સારી વસ્તુ મળી જાય અહીંયા
હા એમ સારી વસ્તુ મળી જાય, તમને જોતા આવડતું હોય ને તો એ વસ્તુમાં તમને હું તો એમ કહું ખબર પડતી હોય ને તો જ આવવાનું, મજા આવે છે ખરીદવા.
તો મજા આવે લેવાની ખરીદવાની.
નાના બાળકો માટે જો આ ઢગલો છે કારનો, ભંગારના ભાવે તમારે બધી ભંગારના ભાવે દઈ દેવાની.
ઢગલો છે હો ભાઈ.
આ ફર્નિચર છે, ઘોડા છે દુકાન માટે, ખુરશી છે, એમાં તમને વ્યાજબી ભાવમાં એ મળે એમ.
ખુરશી છે.